પાદરા તાલુકાના લુણા ગામે આવેલી અમોલી ઓર્ગેનિક કંપનીમાં હાલ જે છે આગની ઘટના સામે આવી રહી છે. આપણે જે પ્રકારે જોઈ શકીએ છીએ એમ કે અહીંયા આગળ કંપનીમાં બનતો પદાર્થ અથવા તો કેમિકલ પણ સ્પ્રેડ થયું હોવાની માહિતી તેમજ તે પ્રકારની અહીંયા આગળ સ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે માસ્ક વગર અહીંયા આગળ રહેવું અશક્ય છે, કારણ કે કેમિકલ્સ પણ અહીંયા આગળ નીકળ્યું છે. ત્યારે સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ કે ભયંકર રીતે અમોલી કંપનીમાં આગ લાગી છે. આ ઘટના છે પાદરા તાલુકાના લુણા ગામની Amoli organic private limited, division of America laboratories private limited નામની જે કંપની છે તેમાં હાલ જે છે આપણે જોઈ શકીએ છીએ એમ કે આગનો બનાવ જે છે બન્યો છે. સ્પષ્ટ આપને દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે અંદરની તરફ કોઈક જે પ્લાન્ટ છે પ્લાન્ટની અંદર આગનો બનાવ બન્યો છે ને આગના બનાવને લઈને તમામ લોકો જે છે ચિંતાતુર બન્યા છે. ગામના લોકો પણ અહીંયા આગળ મોટી સંખ્યામાં આવ્યા છે. આપણે જોઈ શકીએ છીએ એમ એમ્બ્યુલન્સ ગાડી પણ આપણને ત્યાં જોવા મળી રહી છે કે જે અને ફાયરની ગાડી પણ, ફાયર વિભાગની ટીમ પણ આપણને જોવા મળી રહી છે કે જે હાલ આગ ઓલવવા માટેની કામગીરી કરી રહી છે. કેટલા લોકોને ઈજા થઈ છે થઈ છે અથવા તો નથી થઈ તેની કોઈ પણ પ્રકારની માહિતી અત્યારે નથી, પરંતુ જે પ્રકારે હાલ આગની ઘટના અને આગની ઘટનાના સીધા લાઈવ દ્રશ્યો આપણે અહીં આગળ જોઈ શકીએ છીએ. આગ ઓલવવાનો સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. બહારથી પણ ફાયરની ટીમ બોલાવવામાં આવી છે, પરંતુ હજી સુધી જે પ્રકારે જોઈ રહ્યા છે એમ આગ સંપૂર્ણમાં સંપૂર્ણ કાબુમાં નથી આવી ને જેના દ્રશ્યો આપણને અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. જોઈ શકીએ છીએ એમ કે કાળા ધુમાડા જ ચારે તરફ જોવા મળી રહ્યા છે ને જેને લઈને આગળ જોઈ પણ નથી શકાતું. કંપનીમાં હાલ આગનો બનાવ બન્યો છે. તમામ લોકો અહીં આગળ દોડધામ કરી રહ્યા છે, આગ ઓલવવાના સતત પ્રયત્નો કરી રહ્યા છે. પાદરાના લુણાની આમોલી ઓર્ગેનિક કંપનીમાં આગનો બનાવ હાલ આપણે જોઈ શકીએ છીએ ને કેટલા વાગ્યાનો બનાવ છે, શું ઘટના હતી એ સમગ્ર બાબતોથી અત્યારે અજાણ છીએ, પરંતુ તે સમગ્ર વિગતો પણ જાણવાનો પ્રયત્ન કરીશું. આગળ રોડ પર પણ ખૂબ પાણી ભરાયા છે, જેને લઈને ગાડીઓ, વાહનો, લોકો આવવામાં ખૂબ તકલીફનો સામનો પણ લોકો કરી રહ્યા છે ને ફાયરના વાહનો પણ અહીંથી હવે થોડી ક્ષણોમાં આવશે તે પ્રકારની પણ વાત અમને મળી છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ હાલ અમોલી કંપનીના ગેટથી સીધા દ્રશ્યો છે ને ત્યાં આગ ઓલવવા માટે ફાયરની ગાડીઓને પણ, ફાયરના વિભાગના લોકોને પણ બોલાવવામાં આવ્યા છે.
આપણે જોઈ શકીએ છીએ એમ કે આપણે જોઈ શકીએ છીએ એમ કે બહાર ખૂબ પાણી ભરાયા છે ને જેને લઈને અનેક સમસ્યાઓનો પણ સામનો કરવો પડી રહ્યો છે. પોલીસને પણ જાણકારી આપવામાં આવી છે. પોલીસ હજુ ઘટના સ્થળે નથી આવી, પરંતુ ઓન the way છે તે પ્રકારની પણ માહિતી મળી છે. ત્યારે થોડી ક્ષણોમાં પોલીસ પણ અહીંયા આગળ આવશે. આપણે જોઈ શકીએ છીએ એમ પાદરાના લુણા ખાતે અમોલી ઓર્ગેનિક પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ये कितने बजे आग लगी थी?
पंद्रह बीस मिनट पहले, पंद्रह बीस मिनट पहले।
हैं? पंद्रह बीस मिनट पहले। कौन से प्लांट में आग लगी है?
वेयर हाउस में।
वेयर हाउस में लगी है। मतलब वहां पे क्या रखा जाता है?
भाबिन भाई।
કોઈ જવાબ આપવા તૈયાર નથી, પરંતુ વેરહાઉસમાં આગ લાગી છે તેવી હાલ તેઓ દ્વારા માહિતી આપવામાં આવી છે. સ્ટેબલ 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 પાદરા નગરપાલિકા સંચાલિત ફાયર ની ગાડી, ફાયરના વાહનો પણ અહીંયા પાદરાના નગરપાલિકાના ફાયર વિભાગના લોકો પણ, ફાયરની ટીમ પણ અહીંયા આગળ પહોંચી ગઈ છે. આપણે જોઈ શકીએ છીએ
કેવું થયું લ્યા? બોલવાયું એ ઘૂંઘરા ગયો છે, મય શું જાય?
જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ શકીએ છીએ. આ દ્રશ્યો છે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના લુણા ગામના. પાદરા તાલુકાના લુણા ગામે અમોલી ઓર્ગેનાઇઝ ઓર્ગેનિક નામની કંપની આવેલી છે. અમોલી કંપનીમાં હાલ ભયંકર આગ લાગે છે. હાલ જોઈ શકીએ છીએ એમ કે અહીંયા આગળ ઘણા લોકો છે ને આગ લાગવાની સાથે સાથે જ લોકો જે અહીંયા આગળ કામ કરતા હતા તમામ લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. કોઈ ખાનગી કંપનીના ફાયરના લોકો પણ અહીંયા આગળ આવે છે. અંદરથી બ્લાસ્ટનો અવાજ પણ આવ્યો છે. અંદર કોઈ બ્લાસ્ટ થયો છે. હાલ જ હાલ જ ત્યાં બ્લાસ્ટ થયો છે. પોલીસ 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 પણ પોલીસ પણ પાદરા પોલીસ પણ અહીંયા આગળ પહોંચી છે. પાદરાની કહી શકાય કે પાદરા પોલીસ પણ અહીંયા આગળ પહોંચી છે. ઘટના સ્થળે અંદરથી બ્લાસ્ટ થયા હોવાના અવાજો આવી રહ્યા છે.
એ બધા બહાર બોલાય, બધા બહાર બોલાય.
આપણે જોઈ શકીએ છીએ પાણીથી આગ ઓલવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, પરંતુ તે સફળ ન થયા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક હાલે જ બ્લાસ્ટ થયો છે. અંદર બ્લાસ્ટનો અવાજ પણ આવ્યો છે, ત્યાંથી લોકોને ખસેડવામાં પણ આવી રહ્યા છે. આપણે જોઈ શકીએ છીએ એમ અંદર શું પરિસ્થિતિ છે તેનું તારણ આપણે અહીંયાથી લગાવી શકીએ છીએ, તેનું તારણ કાઢી શકીએ છીએ. ફોર્મ જેને કહેવાય છે તેના કારબા તેના આવી ચૂક્યા છે અને તે બકેટ્સમાં, તે કારબામાં અહીંથી તે ફોર્મ લઈ જવામાં આવશે ને ત્યારબાદ તેને પાણી સાથે મિક્સ કરી ત્યાં નાખવામાં આવશે ને વેરહાઉસમાં લાગેલી આગ ઓલવવાના પ્રયત્નો કરી રહ્યા છે. આપણે સીધા તેના દ્રશ્યો જોઈ રહ્યા છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના લુણા ગામે હાલ આગનો બનાવ બન્યો છે ને જે બનાવ આપણે સ્પષ્ટ અહીંયા આગળ દ્રશ્યો જોઈ શકીએ છીએ. હાલ આપણે જોઈ શકીએ છીએ એમ કે ભયંકર આગનો બનાવ પાદરાની અમોલી ઓર્ગેનિક કંપનીમાં લાગ્યો છે ને થયો છે ને ક્યાંક ને ક્યાંક અહીંયાથી કેમિકલ પણ સ્પ્રેડ થયું છે હવામાં, જેને લઈને લોકોનું શ્વાસ લેવું પણ મુશ્કેલ બની રહ્યું છે. પાદરાના લુણા ગામે હાલ આગનો બનાવ બન્યો છે ને પાદરાના લુણા ગામે આગનો બનાવ. હાલ આપણે જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે, ધુમાડા જે છે વધુ નીકળી રહ્યા છે, અંદર વધુ આગ લાગી હોય તે પ્રકારના સ્પષ્ટ દ્રશ્યો જોઈ શકીએ છીએ. પહેલા કરતા ધુમાડા વધુ માત્રામાં અહીંયા આગળ જોવા મળી રહ્યા છે, અંધકાર વધુ વધી રહ્યો છે, અફરાતફરીનો માહોલ સર્જાઈ ચૂક્યો છે. લોકો ચારે તરફ અહીંયા આગળ આપણે અહીંયા આગળ સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ એમ્બ્યુલન્સ વેન પણ અહીંયા આગળ આવી છે. કોઈને ઈજા થઈ છે કે નહીં તે હજુ અકબંધ છે, કારણ કે જે પ્રકારે આપણે જોઈ શકીએ છીએ એમ આમોલી કંપનીમાં હાલ આગનો બનાવ બન્યો છે ને જે વિઝન હતું, જે આપણે જોઈ શકતા હતા, તે હાલ ક્યાંક ને ક્યાંક હવે દૂર સુધી નથી જોઈ શકાતું, કારણ કે ધુમાડા જે છે ખૂબ વધુ વધ્યા છે અને આ કેમિકલ યુક્ત ધુમાડા છે અને સ્પષ્ટ અહીંયા આગળ અંદરથી ધમાકાના પણ અવાજો આવ્યા છે. સૌ પ્રથમ એક્સક્લુઝિવ BN NEWS GUJARATI પર આપ આ દ્રશ્યો જોઈ શકો છો. Exclusive on B N News Gujarati. પાદરાના લૂણા ગામે આવેલ અમોલી ઓર્ગેનિક કંપનીમાં હાલ આગનો બનાવ જોવા મળી રહ્યો છે. જે રીતે જોઈ શકીએ છીએ એમ કે અંદર ફાયરના લોકો પણ છે અને અલગ અલગ ફાયરની ટીમ છે, પાદરા નગરપાલિકાની પણ ટીમ છે, અન્ય ટીમ પણ ફાયરની પહોંચી છે ને જે આગ ઓલવવાના પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી સંપૂર્ણ રીતે આગ નથી ઓલવી શકાય.
હા, હો ગયા, હો ગયા.
થોડા ગાલ બે
હાલ આપણે જોઈ શકીએ છીએ એમ કે ક્યાંક ને ક્યાંક આગ ઓલવવાના પ્રયત્નો ચાલી રહ્યા છે, પરંતુ સંપૂર્ણ આગ નથી ઓલવાઈ. કોણ છે બીજું? આ નહીં કોઈ પોલીસ?
પાદરા પોલીસ પણ હાલ ઘટના સ્થળે જોવા મળી રહી છે ને જેને આપણે જોઈ શકીએ છીએ એમ કે તમામ લોકોને કંપનીના ગેટથી દૂર કરવાના પ્રયત્નો પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે ને પાદરાની લુણા ગામની અમોલી ઓર્ગેનિક કંપનીમાં હાલ આગનો બનાવ બન્યો છે ને જેને લઈને આપણે જોઈ શકીએ છીએ એમ કે ખૂબ વિકરાળ સ્વરૂપમાં આગ લાગી હતી અને કેમિકલ પ્લાન્ટો છે જેને કારણે ભય પણ રહેલો છે અહીંયા આગળ.
दूसरा होगा વિસલ છે ને આપણી જોડે? વિસલ.
પાદરાના લૂણા ગામે આવેલ અમોલી ઓર્ગેનિક કંપનીમાં આગનો બનાવ આપ જોઈ શકો છો એમ. હાલ પાદરા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે, ફાયરની ટીમ પણ છે, સ્ટેન્ડ બાય એમ્બ્યુલન્સ પણ અહીંયા આગળ છે, બે થી ત્રણ એમ્બ્યુલન્સ છે, પરંતુ કોને વાગ્યું છે, ઈજાઓ કોને થઈ છે તે હજુ જાણકારી નથી મળી રહી.
પેલા જાતે ઓલો ટ્રાય કર્યો, પહેલેથી જ કરી દીધું હતું આગળ કંટ્રોલ પેલા.
આમોલી કંપનીમાં આવેલા વેરહાઉસમાં આગ લાગી હોવાની હાલ માહિતી મળી રહી છે. જે પ્રકારે આપણે સૌ જોઈ શકીએ છીએ એમ પાદરા તાલુકાનું આ લુણા ગામ છે અને પાદરા તાલુકાના લુણા ગામે અમોલી ઓર્ગેનિક પ્રાઇવેટ લિમિટેડ નામની આ કંપની આવેલી છે, જે કંપનીની અંદર વેરહાઉસ જે છે ત્યાં પ્લાન્ટની બાજુમાં અથવા તો પ્લાન્ટમાં કોઈક કારણોસર આગ લાગી હોવાની પ્રાથમિક માહિતી મળતાની સાથે જ અહીંયા આગળ લોકો પહોંચ્યા છે. આગના કહી શકાય કે ધુમાડાના ગોટે ગોટા ગામમાં જોવા મળતા ગામ લોકો પણ અહીંયા આગળ પહોંચ્યા છે અને ભયંકર આગ લાગવાનું સ્વરૂપ અહીંયા આગળ જોવા મળ્યું હતું. હજી સુધી કલાકો, લગભગ એકાદ કલાક થયો છે, પરંતુ આગ નથી ઓલવી શકાય અને કેમિકલ કંપની છે માટે જોખમ પણ ખૂબ આમાં ભરેલું હોય છે. હાલ જ એક ધડાકો પણ અહીંયા આગળ થયો હતો, પરંતુ હાલ જે પ્રકારે આપણે જોઈ શકીએ છીએ એમ સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે હજુ સુધી આગ કાબુમાં નથી આવી. હા બોલો. હા, એ તો જે થયું એ જ બતાવવાનું. હાલ અન્ય બીજી પણ એક ગાડી ફાયરની જ લગભગ અહીંયા આગળ પહોંચી છે.
ખાનગી કંપનીનું ફાયરનું વાહન અહીં આગળ પહોંચ્યું છે. ફાયરની ટીમ પણ પહોંચી છે, જે હાલ તેઓ પણ આગ ઓલવવાની કામગીરીમાં મદદરૂપ થશે. હાલ આપને જણાવી દઈએ કે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના લુણા ગામે આવેલી આમોલી ઓર્ગેનિક કંપનીમાં વેરહાઉસમાં આગ લાગવાના કારણે હાલ અફરાતફરીનો માહોલ છે. પાદરાના લુણા ગામ પાસે આવેલી અમોલી ઓર્ગેનિક કંપનીમાં એક કલાક પહેલા આગ લાગવાનો બનાવ જે છે સામે આવ્યો હતો, જેને લઈને પાદરા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે. ફાયરના અનેક ટીમો, ફાયર વિભાગના અનેક ટીમો પણ અહીં આગળ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે અને આપણે જોઈ શકીએ છીએ એમ કે પોલીસનો પણ બંદોબસ્ત અહીં આગળ ગોઠવી દેવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા પણ કોઈ પણ સામાન્ય લોકોને અહીં આગળ અંદર નથી આવવા દેવામાં આવી રહ્યા. જે પ્રકારે જોઈ રહ્યા છે, પાદરા પોલીસની સર્વેલન્સ સ્ક્વોડ સહિત બીટના કર્મચારીઓ પણ, પોલીસ કર્મચારીઓ પણ અહીં આગળ જોવા મળી રહ્યા છે ને સ્પષ્ટ નહીં જોઈ શકાય, પરંતુ અમે આપને બતાવવાના પ્રયત્ન કરીએ અંદર જે જગ્યાએ આગનો બનાવ બન્યો છે તે જગ્યાએ કેવા પ્રકારની પરિસ્થિતિ છે તે સ્પષ્ટ આપણે નહીં જોઈ શકીએ, પરંતુ હાલ જે પ્રકારે જોવા મળી રહ્યું છે આમ કે ત્યાં જ આગનો આગ ઓલવવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે પાદરાના લુણા ગામે આમોલી કંપનીમાં હાલ આગનો બનાવ બન્યો છે.